હાલો ડાયરો, સ્વાગત છે તમારા બધાનું ફરી એકવાર નવા દિવસે નવા વ્લોગમાં.
એક તો ઉકળાટ આવે.
તો બધા ડાયરાને રામ રામ, સીતારામને જય માતાજી.
આ મારું મુહૂર્ત પેલું એટલું બધું
અને આજની વિડીયોની શરૂઆત અમારા રામજીભાઈ કરી.
મોબાઈલ હારે ચેસ કરી નાખી બસ લેવાનું.
અને આને મિત્રો લાવ્યા છે રામજીભાઈ જો ફેન્ટા.
આ હારી અત્યારે ખાટી મીઠી.
હા, અરે એની વાત જવા દે, રેવાય નહીં.
ગરમી કેવી પડે તડકાનું આ મજા આવે.
આજ તો પવન છે એટલે બહુ વાંધો ના આવતો, નકર રેવાય નહીં સાહેબ.
કઈ નહીં, ગામમાં આવો ઘરે જાય ખબર પડે. ગામમાં ગમતું જ નથી.
અમારે એમ કે ગામમાં સારું.
અરે ગામમાં ચોમાસાનું ને શિયાળાનું સારું, બાકી અત્યારે નહીં.
બરોબર.
એસી હોય નહીં,
ઉનાળા તો એમ એમાં જો એટલે લાઈટ ન હોય તો ખવાય.
એસી અમારે બરોબર જયારે ઉનાળો આવે ને ત્યારે બંધ જ હોય, શિયાળાનું ચાલુ હોય.
કઠણાઈ તમારી.
એટલે એસી રહ્યું ને એ કરતા
એ પણ ઈ શિયાળું હશે, ઈ ઉનાળું છે, એસી ન હોય.
શિયાળું એસી જ આ એમાં એટલે ઉનાળું શિયાળું આવે, ઝાર બાજરાનું આવે,
શી ખબર હવે.
હા, આ બાજરો જાહેર ને નથી આવતું, શિયાળું જાહેર ને દેશી જાહેર.
ઘઉંમાં ઝાર. શિયાળું ને ઉનાળું ઝાર આવે, આહાડી ઝાર આવે.
શિયાળું જાહેર વાવો તમારે શિયાળામાં હારી જ થાય એમ.
જો મને સોડા પી લેવા, હરખું બોલતા ફાવતું નથી.
એમ થોડુંક હોય, તમે કહો એમ થોડુંક હોય.
આવો આવો આવો, લાવો ટ્રેક્ટર જોવા દે તમારે.
મજા આવી ગઈ હો મિત્રો, ઠંડુ ઠંડુ થઈ ગયું.
વાહ વાહ, પીધે વિનાનું ઠંડુ થઈ ગયું તમારે.
ઉબાકો
પીધું પીધું મેં, પીધું પીધું.
કીધું પેલા પૂરા થઈ રહ્યા ક્યારે છે?
પૂરા થઈ ગયા,
લઈ આવો
ખાટલામાં પડ્યા છે, લેતા આવો.
દર્શન લેતો હોય પેલા બાટકા લેતો હોય તા.
હા, આ ભાઈ બંધ જાય કાંઈ કાંઈ થોડા થોડા નો જડે ને તો વાટકા લઈને બે બે ત્રણ જાય.
હા, વાટકા લેતા આવો.
વાડી એવું જ હોય.
ગ્લાસ નહીં હોય તો વાટકો એક જ બે લાવજો.
પેલું સોડા પીવાનું મન મારું જ હતું, આજ પીવી છે.
છે
સવારનું આમ નામ શું વર્ષો દોડ્યો કરતા.
સારું કર્યું તમારે મન તો અમને મળી ગયું ને હારો હારો.
અરે આ મજા આવી જાય ને, બધા મોજમાં આવી જાય ને.
મિત્રો આપણે હે ને જો પિયાગો ભરી લીધો. હા, હાલો હાલ ને ઉલકા લઈ લે આંટી આમ હેઠેથી બાંધો બાંધો.
હા
ક્યાં હો ક્યાં હો.
ઠીક રે બાબા, લાવો ઓલો ટોપિયો ભાઈ, ઓલો લાવો, ચાલ લાગજો પડે. સીધો કે નક્કી મરવાનો છો કે મારુતિ બાંધી કે લગનમાં આવા.
પીધો.
હાલો ડાયર આટલી ઊભી રહેવા દેવાની, કેમ કે આપણે દરરોજ પછી ખવડાવવા થાય. સવારે સવારે બે દી ખવડાવે ને તો કમ્પ્લીટ થઈ જાય. બાકી હતી જો રિક્ષા ભરી દીધી ને કંઈક સામે નાખીએ ઢાળિયામાં. બપોરના દોઢ વાગી ગયા છે ને કલ્પેશ તો આજ આઈના નોસરીમાં નોસરીમાં બેસી ગયો માચ્યું ખાવા. ક્યાં પવન આવે છે?
એમાં ન ખાવાય.
માખી અહીં આવે નગરી, બીજું કાંઈ નહીં. પવન આવે કે ન આવે ત્યાં ઓછી આવે.
માઇક ન્યાય આવે છે, ન્યાય આવે છે. ન્યા પણ બહુ પવન આવે તો ધૂળ ઉડે.
હમ ધૂળ કાંઈ ના ઉડતી.
એ તો હારી ધૂળ
ધૂળ તો આખે દી ખાતા જોઈએ આપણે.
આખો દી ખાતા હોય એટલે અત્યારે ન ખવાય.
અત્યારે તો સારી લાગે ખાવાની, મીઠી લાગે.
હા, આજ તો હે ને ગુંદાનું શાક છે.
હા હવે મિત્રો ગુંદાનું શાક કાલ પાડ્યા હતા ને ઈવડાઈ જો કેરી ને જો કિશોરભાઈ તરબૂચ લાવ્યા, પટ્ટાવાળું તરબૂચ છે. કલી મસ્ત મજાના બપોરા. માખી ઉડાડ અમારે ઘર તો ને માખી ઉડાડે જ નહીં છે.
વઘારેલા રોટલા કોરા.
કોરા વઘારેલા રોટલા મજા આવે ખાવાની તો. કોને કોને આવા રોટલા ખાધેલા કમેન્ટ કરજો. આપણે મસ્ત મજાના બપોરા કરીને આવી ગયા પાછા લીમડાના છાંયે. ને પાછો ને પવન પડી ગયો, અહીંયા છાંય નથી રહેવાતું, એટલી ગરમ થાય છે ગરમી એટલી ને ઉકળાય તો એટલો બધો છે. નકલ પે ઓલી બાજુ રિયા રિયા હે ને પવન નાખે છે. અને ફાઇનલ હે ને મિત્રો ઘણા દિવસ પછી આજે લાઇટ આવી ગઈ છે આપણે. ટીસી ને આજે બપોરે કેટલા બાર, હા બાર વાગ્યા હતા, બાર સવા બાર આવ્યા હતા ટીસી બદલાવા, એ બદલાઈ નાખ્યા ને લાઇટ આવી ગઈ છે. તો મોટર ચાલુ કરી દીધી શાકભાજીમાં. ને ઓલું આપણે ઝીંઝવો નતો મિત્રો, ઝીંઝવો થયેલો એમાં ચાલુ કરી દીધું છે પાણી ખરા તડકાનું, કેમ કે અત્યારે પાવવું પડે એમ છે ને કે અત્યારે તડકાનું પવાય નહીં. ભાઈ લાઇટ ક્યારે હોય જાય એનું કંઈ નક્કી ના કહેવાય. હમણાં પાણી પંદર વીસ વીસ દિવસ જેવું થઈ ગયું પાણી મેળવીને. કિશોરભાઈ જો મંડી ગયા નાવા. હા બંબો થાય કુંડી ધોવાસ કે ના
કુંડી ધોવાની, કુંડી ધોવાની.
કે મસ્ત હોત ભર્યો હે.
કાંઈ ને ઓલો નળી ટાટો કાઢ ને સાફ થઈ જાય.
હે વહી નહીં જાય પાણી,
પાણી થોડું પી જાય.
આ પર સલકાય છે.
આમ થાળામાં લઈ લે આવી.
એને હેઠું લઈ લે પછી દાંતો ખોલ તો થાય. કબૂતર એ જો નાઈ નું સામે વહી ગયો ખોરાક ખાવા. કબૂતર ને આજ મજા આવી છે કેરું ના નાયા નતા, કુંડી ખાલી નવું તાજું પાણી આવ્યું ને તો નાય વહી ગયા સામે. તડકો હે મિત્રો કાળા ગજબ નો હે મિત્રો, અને હમણાં જરૂર જ છે તડકાની. અંબો થાય જાંબો.
ચાલો ડાયરો, હવે હે ને કન્ટિન્યુ બ્લોગમાં છે ને બનાવી ગયો. સાંજના છ વાગી ગયા છે અને મસ્ત મજાનો ટાઢો પોર થઈ ગયો છે. એને ટાઢો પોર થઈ ગયો, મસ્ત મજાનો લૂ ને તડકો બધી ગાયબ થઈ ગયો. આવું થઈ જાય ને એટલે અમે એને દેશી ભાષામાં એમ કે ટાઢો પોર થઈ ગયો. છ સાડા છ પાંચ છ વાગી જાય ને એટલે એમ કે ટાઢો પોર થઈ ગયો. આવું બધું હોય અમારે ગામડામાં. બાકી અમારે શિવમભાઈ જો ઓલા આશો પાલવના જામુડાથી રમે મોઢામાં નાખે. કા શિવ શિવ ટાટા બાય બાય કેતા. હા શિવ, ચાલો ડાયરો ભાઈ બહેને જો એમ કે ગુવાર વીણવા આવ્યા, શાકભાજી વીણવા આવ્યા. પૂરું હતા વીણા? પૂરું હોત વીણા? હમ તો તું શું કરસ? તપેલી પકડે હે?
આ પેલી પકડી. હાલ.
તપેલી પકડે, તપેલી. હાવ એ છે એ ન ખવાય. પૂરું રાયડું નાખવાને, પૂરું રાયડું નાખે મને.
હાલો ડાયરો ને કેમ છે બધા?
રાધે પૂરું રાધે.
રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ અને જય માતાજી, જય સ્વામિનારાયણ.
ઓલી આમ કાંકડી થાય કે નહીં?
હે
કાંકડી થાય કે નહીં ઓલી ક્યાં?
એમે વેલો જોઈને આયા કાંઈ ભાઈ ને ફૂલડા ભાલ્યા.
હે પૂડા પૂડા.
અમે બધા બેઠા છે ને તો શાક નો ગુવાર વીણી.
હમણાં મિત્રો પાણી જ નહીં મળ્યું. છે આમાં ઓલું શાકભાજી નું કે ઓલી ગુવાર વાવ્યો હતો ને ઈ બગડી ગયો ને વેલા તો છે પણ વાત છે કાંકડી આવવાની. આવ લંગાઈ ગઈ પાણી વગર. બાકી કાંકડી ને વેલા ને વેલા થયા, ફૂલ ચાલુ થયા, પણ હજુ કાકડી નહીં થાય. પાણી મળ્યું હોત તો અત્યારે કણકા થઈ ગયા હોત.
હા, દસ પંદર દી થઈ ગયા નહીં.
હમ
અમારે લાઈટ વાળા ચોમાસા આવે ને એટલે આવું જ કામ કરું. એક અઠવાડિયું લાઈટ હોય તો બે અઠવાડિયા વિયા જાય. લાઈટ આવતા
ફાઇનલી આજ તો હે ને લાઇટ નું કામકાજ તો કમ્પ્લીટ થઈ ગયું, હવે વાંધો નહીં આવે.
લાઈટ હરખી થઈ ગઈ તો આવશે.
હા, લાઈટ હરખી થઈ ગઈ.
જો
કશું એ ન ખવાય હવે. શું
ટાટા કે તો બધાને ટાટા બાય બાય કે તો કે તો ઈ આમ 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 કરે છે.
શિવ ટાટા બાય બાય કેતો હે એ હા મા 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 કરે શિવ.
Bye bye.
પૂછો પરો સોનું ની ક્યાં ગયા? નિશાળે ગયા? નિશાળ તો હજી વેકેશન નથી ખુલી ગયું. ઠેક રજા પડી ગઈ, ખુલી ગયો એટલે નિશાળે વહી ગયા, રજા પડી ગઈ પાછી.
ઘરે હે કાં રીદાડી ઈ અમારે નહીં આવું છે.
પૂરું પૂરું બે ત્રણ નહીં થાય હજુ ઘરે. કા શું?
ત્રણ ને બે બીજી હતી, એક ધુવી.
હા તો મિત્રો હે ને આવ્યું છે જેસીબી અહીંયા હે ને ગટર લાઈન નાખવાની ને ગટર ગાળવાની હે ને આપણે ઓલા સીતાફળ થળિયા કાઢવાના હતા એ કાઢે છે.
બે ચાર રહ્યા છે ડાયરો. આપણે હે ને ટાઈમ થઈ ગયો મસ્ત મજાની, હવે વિડીયો એડિટ કરવાનો અને હુવાનો ટાઈમ થઈ જાય. વાળ કરી લીધી કરતે ને બાપુની જાય કે ત્યાં તે ખાટલા આવી ગયા મિત્રો ફળિયામાં, અને લાઇટ આવી ગઈ છે, જો થાય લાઇટ બધી બાજુ. ચાલો હવે ને ડાયરો આ સાથે જ આપણે નાનકડો એવો બ્લોગ છે ને અહીંયા જ કરી દઈશું પૂરો. ને હવે છે ને મળીશું નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી બધા ડાયરાને રામે રામ.